જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. આ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે સિકોતરૂ એટલે શું, sikotar maa kone kahevay. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. સિકોતરૂ એટલે શું, સિકોતરૂ કોને કહેવાય? કે જે નાની ઉંમરમાં કોઈ પણ બાળકી અકાળે કોઈ કારણોવશ તે મૃત્યુ પામે છે અને તેનો આત્મા ભટકે છે તો તેને આપણે બાળ સિકોતરૂ કહીએ છીએ. સિકોતરૂ એ જે નાની કન્યા હોય અને અકાળે મૃત્યુ પામે છે કોઈ પણ કારણોસર અને એનો આત્મા ભટકે છે તો એને સિકોતરૂ કહેવાય. એ રીતે આ દુનિયા એને ઓળખે છે. પણ જે વહાણવટી જે સિકોતર માતાજી છે, જે જગડુશા વાણિયાનું વહાણ તાર્યું હતું, જે દખલીને મળેલી માતા વહાણવટી સિકોતર, જે જોગીઓના અંબોડાની, જોગીઓના જમાતની, જે અખાડાની, જે ઓરિજિનલ જેમાં વહાણવટી સિકોતર છે તે નહીં, પણ જે કન્યા નાની ઉંમરે કોઈ કારણોસર મરી હોય અને એનો જીવ આત્મા અવગતે રખડતો ભટકતો જોવા મળે તો તેને સિકોતરૂ કહેવાય. હવે આ પ્રશ્ન થયો કન્યાનો. અને હવે કદાચ જો દીકરો હોય અને તે નાની ઉંમરે જતો રહે, એક્સપાયર થઈ જાય, એનું મૃત્યુ થાય તો તેને કાલકવીર તરીકે ઓળખવામાં આવે છે. એકને સિકોતરૂ અને એકને કાલકવીર તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ સિકોતરૂ કોને કહેવાય તે આપણે જાણ્યું. હવે આપણે એ જાણીશું કે કોઈ પરિણીત મહિલા હોય કે પરિણીત પુરુષ હોય અને તે એક્સિડન્ટમાં અથવા કોઈ રોગમાં અથવા કોઈ કારણવશ કોઈ સંજોગો અનુસાર એનું મૃત્યુ થાય, અચાનક થઈ જાય, તો એ શેમાં ગણાય? તો એનું રહસ્ય એ છે કે આપણે બધા જાણીએ છીએ કે મનુષ્યનું સરેરાશ આયુષ્ય સાઠ વર્ષનું છે અને આમ જાડી ભાષામાં ગણીએ તો મનુષ્યનું આયુષ્ય લગભગ સો વર્ષનું ગણાતું હોય છે, પણ સરેરાશ આયુષ્ય સાઠ વર્ષનું માનવામાં આવે છે. કદાચ કોઈક સ્ત્રી કે પુરુષ સાઠ વર્ષ પહેલાં એક્સિડન્ટમાં કે કોઈ રોગના કારણે, કોઈ ભયંકર બીમારીના કારણે તે અકાળે મૃત્યુ પામે છે, તો સાઠ વર્ષની ઉંમર હોય અને કદાચ ત્રીસ વર્ષમાં એક્સપાયર થઈ જાય, એ મૃત્યુ પામે, તો બાકીના જે ત્રીસ વર્ષ છે એ એનો આત્મા આ પૃથ્વી ઉપર અવગત આત્મા તરીકે ભટકે છે કે જેનો જે જીવ છે, જે આત્મા છે, જેને આપણે ભૂત તરીકે ઓળખીએ, એ આત્મા જે એની અધૂરી લાલસાઓ હોય, જે એને જીવન જીવવાની જે હવે એની ઉંમર થઈ હતી અને ઉંમરને તે મેળવવાની કોશિશ કરી રહ્યો હતો કે હતી, તો એ મેળવી ન શક્યો કોઈ કારણોસર, તો એ આત્મા એ વસ્તુને મેળવવા એને પામવા માટે એ અવગત આત્મા ભટકે છે, તો લોકો એને ભૂત તરીકે ઓળખે છે. જ્યારે એનું સાઠ વર્ષ પૂરા થાય ત્યારે તે આત્મા પરમાત્મામાં જતો રહે છે, પણ ત્રીસ વર્ષ સુધી તે આ દુનિયામાં, આ પૃથ્વીમાં, મૃત્યુલોકમાં ભટક્યા કરે છે. હવે એ જાણીએ કે કોઈ સ્ત્રી ઉંમરલાયક હોય અને તે મૃત્યુ પામે એટલે એને આપણા ઘરડા વડીલો એને મઢમાં બેસાડીને સિકોતરમાં તરીકે પૂજતા હોય છે. એને પાંચ ઈંટોનું દેરું બનાવીને પૂજતા હોય છે, દીવો કરતા હોય છે. આનાથી ઘરમાં સારું સારું કાર્ય થવા લાગે. એનું પણ એ જ કારણ છે, એ જ રીઝન છે કે જ્યાં સુધી એ ઉંમરલાયક જે મહિલા હતા એમના સો વર્ષ પૂરા ન થાય ત્યાં સુધી તેમની સાચી શ્રદ્ધાથી પાણીયારીએ એનો દીવો કરો તો એના આત્માને શાંતિ મળે. દીકરો હોય, દીકરી હોય, મોટા ઉંમરના વ્યક્તિ હોય, એનો તમે પાણીયારીએ દીવો કરો એટલે એ તમારે જે પિતૃઓ હતા એમના સાથે તે પૂજાય અને એ તમારા ઘર પર સુખ શાંતિ, અમી વર્ષા, અમી દ્રષ્ટિ કરે આવું માનવામાં આવે છે. મિત્રો, તમે પણ સિકોતરૂ, બાળ સિકોતરૂ, કોઈ મોટી ઉંમરના પુરુષ કે મહિલા અકાળ મૃત્યુ પામેલા હોય અને એમના કોઈ કારણ તમે જાણતા હોય તો તમે કોમેન્ટમાં જણાવજો કે તમે કઈ રીતે એમને ઓળખો છો, કે તમે એમને પિતૃના હારે દીવો કરીને પૂજો છો કે પાણીયારીએ દીવો કરીને પૂજો છો કે મઢમાં એમનો દીવો અગરબત્તી કરીને પૂજો છો, તે કોમેન્ટમાં અમને જણાવજો. તમે બધા મિત્રો એમ ખેમ સર્વકુશળ મંગળ રહો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં.